શ્રી શ્રી રવિશંકરજીના ઓગણસિત્તેરમાં જન્મદિવસ નિમિત્તે Navsari ની ઠાકોરવાડી ખાતે એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય શ્રી રવિશંકરજીના ઓગણસિત્તેરમાં જન્મદિવસ નિમિત્તે The Art of Living Navsari દ્વારા તેરમી મેના રોજ Navsari રેડક્રોસ સોસાયટીના સહયોગથી સ્ટેશન રોડ પર આવેલી ઠાકોરવાડી ખાતે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય કરી રક્તદાતાઓને આવકારવામાં આવ્યા હતા. સવારે નવ કલાકે શરૂ થયેલ આ રક્તદાન શિબિરમાં પચીસ યુનિટ રક્ત એકત્ર થયું હતું. આ પ્રસંગે તમામ રક્તદાતાઓને શ્રી સોહમ જન કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટના સૌજન્યથી પરમ પૂજ્ય ગુરુદેવના જન્મોત્સવ પ્રસંગે પ્રસાદી રૂપે શ્રી શ્રી તત્વની સુંદરતા ટૂથપેસ્ટ અને એચડીએફસી બેંક તરફથી કોફી મગની ભેટ આપવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમના આયોજન માટે આર્ટ ઓફ લિવિંગ Navsari ના પ્રશિક્ષકો તેમજ સ્વયંસેવકોએ ભારે જહેમત ઉઠાવી હતી અને Navsari રેડક્રોસની ટીમ દ્વારા સુંદર સેવા પૂરી પાડવામાં આવી હતી.
જય ગુરુદેવ. આજે શ્રી શ્રી રવિશંકરજી, કે જે વિશ્વગુરુ છે, એમનો ઓગણસિત્તેરમો જન્મદિવસ છે. આર્ટ ઓફ લિવિંગ સંસ્થા લગભગ દોઢસોથી પણ વધુ દેશોમાં આજે કાર્યરત છે અને સેવાના પ્રોજેક્ટ કરે છે. તેમ તે અને એ ઉપરાંત લોકોમાં જે આજે સ્ટ્રેસ વધારે છે તે સ્ટ્રેસ ઘટે, તણાવ ઘટે લોકોનું અને સ્વાસ્થ્ય સારું રહે તે માટે એમના હેપીનેસ પ્રોગ્રામ અને એવા ઘણા બધા પ્રોગ્રામો નાના છોકરાઓથી લઈને મોટી ઉંમરના માણસો માટેના પ્રોગ્રામો ચાલે છે અને અવિરત આ પ્રોગ્રામો લગભગ ભારતના બધા શહેરોમાં અને વિદેશોમાં પણ આવા પ્રોજેક્ટો ચાલે છે. આ ઉપરાંત તેઓ સેવા પ્રોજેક્ટના ભાગરૂપે આદિવાસી વિસ્તારોમાં બાળકો માટે મફત સ્કૂલની વ્યવસ્થા, તે ઉપરાંત આયુર્વેદિક નો પ્રચાર પ્રસાર થાય તે માટેની વ્યવસ્થા અને એવા બધા પ્રોજેક્ટો પણ આર્ટ ઓફ લિવિંગ સંસ્થા ચલાવે છે. આજે Navsari માં એમના જન્મોત્સવ પ્રસંગે અમે લોકોએ એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે અને સાંજે છ વાગે સુદર્શન ક્રિયા, મહાસત્સંગ અને મહાપ્રસાદનો પણ પ્રોગ્રામ રાખ્યો છે. આ જન્મોત્સવમાં બધાને આવવા માટે હું આમંત્રણ આપું છું. જય ગુરુદેવ.
Bureau report, N T C News, Navsari.